મહેસાણા જિલ્લાના પાલજ ગામે અનોખી સંગીત શૈલીમાં સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી. પાલજ ગામના દાતા પ્રવીણભાઈ પટેલના સહયોગથી ગામના ચોકમાં અનોખી સંગીતમય શૈલીથી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરાયું હતું. ઝેરી જીવજંતુ સામે રક્ષણ કરનાર અમરપુરી ધામ તરીકે ઓળખાતા પાલજ ગામના પ્રખ્યાત ગુરુ મહારાજના મંદિરના રિનોવેશનના ઉપક્રમે પ્રવીણભાઈ પટેલ દ્વારા કથા સાથે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરાયું હતું. ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવેલ સત્યનારાયણ ભગવાનની કથામાં સમગ્ર પાલજ સહિત આસપાસના ગામોની ધાર્મિક જનતાએ લાભ લીધો હતો. કથામાં પધારેલા અન્ય યજમાન મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. કથામાં બેચરાજી વિધાનસભાના ધારાસભ્ય સુખાજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. જોકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મૂળ ગામ મારું પાલજ. એક ગાયત્રી પરિવાર તરફથી બધાની ઈચ્છા હતી કે એક મસ્ત યજ્ઞ થવો જોઈએ આજુબાજુના ગામથી, 15 ગામનો. તો મેં કોઈ વાંધો નહીં, કોઈ દાતા શ્રી હું મારું નામ લખી દો અને ટોટલી ખર્ચો હું મારા તરફથી તમને આપી દઈશ. બીજા નંબરમાં આજના દિવસે સવારે પાછા અમારા ગુરુ મહારાજ, જે અમરપુરી ધામ કહેવાય પાલજ ગામમાં, જેઓ ઝેરી જનાવરનું ઝેર ઉતરે એક બાધાથી, એના તરફથી એક મંદિરનું નવનિર્માણ માટે એક યજ્ઞ રાખ્યો હતો અને યજ્ઞના જમણવારના દાતા બી હું હતો. ગામની આસ્થા એવી હતી કે પહેલાં ગુરુ મહારાજનું મંદિર બનવું જોઈએ, ઘણા સમયથી બંધ પડી રહ્યું છે. તો મારી એક એવી ઈચ્છા હતી કે બધાને ભેગા કરીને એક ફંડ ફાળો ભેગો કરું અને મંદિરનું જલ્દીથી જલ્દી કામ પૂરું થાય એક વર્ષની અંદર. તો મેં કામનું કોન્ટ્રાક્ટિંગ બોલાવીને કામ આપી દીધું, એનું ટોકન બી આપી દીધું અને મંદિર એક વર્ષની અંદર પૂરું કરવું છે. અને આજે એના તરફથી, મંદિર તરફથી, એટલે કહેવાનું સત્ય, આપણે જે ગાયત્રી પરિવાર તરફથી મને કહેતા હતા, એમના તરફથી મેં મૂકું દાતા શ્રી પ્રવીણભાઈ પટેલ, તમારે જે કરવું હોય, જે કથા કરવી હોય, જેટલા માણસો આવે બધાનું ખાવા પીવાનું જમણવારથી માંડીને કથાનો પ્રસાદ, રાત્રે નાસ્તાનો બધો જમણવાર મારા તરફથી રહેશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.